પાછું rajkot બાજુ જવાનું છે. આમ જો આ નકશો છે કઈ રીતે હાલવું નહીં હંધુય. આપણે સીતાની કઈ રીતે સારવાર. અહીંયા કણે જો મસ્ત ના કાચબા આવી ગયા, અહીંયા કણે મગર ને એવું બધું છે, તમે જુઓ. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે જો ઠેલા ઉપાડ્યા છે ખંભે અને આ પાછું rajkot બાજુ જવાનું છે. હમણાંથી તો ઘણી વાર જાતો આવતો જ હોય, પાછું આજ જવાનું છે, કામ છે એટલે. અને આજ મારા બાય આવે એ ભેગા થઈ જો અહીંયા આપણા ઘરેથી નીહરવાનું છે આજ. અને અહીંયા બા ઊભા છે જો બધું તૈયાર કરીને અહીંયા. નહીં બા?
હા, આપણે સમક કે બા હાલો હાલો, એટલે હું સમક સારું થઈને જાઉં છું.
તો જો આમાં હતું છે લીધેલું વસ્તુ સમર્થન એના હાટું ઈ તો ઠેલા ભરી વાળ્યા છે કમ્પ્લીટ.
હા, એ બધું લીધું છે.
અને હવે પછી હમણાં બકાલાની ગાડીમાં જવાનું એટલે ગામ કોઈ હાલતા થાય. તો આપણે જો ગાડીમાં બેસીને આવી ગયા rajkot અને જો અહીંયા આવીને હવે સમર્થભાઈ ઘરે આવ્યા છે, પોપૈયા ખાય હાણ્યા હતા
હાલો પોપૈયા ખાવા નીતિનભાઈ ની લેતા આવ્યા હે કે
ને
પપૈયા કાને
બતાય
પોપૈયું ખા. આમાં આમાં એ સમર્થ જો આમાં દેખાશ તું
ક્યાં હાલ્યો ખાવા કે તું દેખાય ખાવા મળે
તું ખાતો ખરો પોપૈયું ખાવા માંડ.
કે મજા મજા.
સમર્થને મજા આવી ગઈ
આમાં
હા
પોપૈયું ખાવા માંડ.
સમૂહ શરબત કરવું છે ને, મેં જો આ સમૂહ
હા હા કે આ લીંબુ લેતા આવ્યા.
જો લીંબુ આણ્યા અને એવું બધું છે.
અત્યારે બહુ થતા હશે ને ખબર.
હવે જો આપણે હે ને બપોરનું એટલે નાસ્તો કેવી ટૂંકમાં આજ સોમવાર રહ્યા આવી ને એટલે જમવાનું તો એવું કાંઈ એટલું હોય નહીં. તો આ ફરાળ ફરાળ ભાઈ આપણે ભૂલાઈ ગયું ટૂંકમાં નાસ્તા ઘોડે જો રાહુલભાઈ ની આવી ગયા છે. કેમ
હાલો ફરાળ કરવા.
આજ ફરાળ કરવાની છે તો આ બે ગયા એ વિશાલભાઈ સોમવાર રહ્યા હંધાય નહીં, અહીંયા તો હંધાય સોમવાર જ રહ્યા છે એવું છે.
બરોબર.
એટલે આપણે રહ્યા હતા એટલે હવે ફરાળ કરી લેવી. જો હંધાઈ આવી ગયું એમ ખીર છે, વેફર, બટેટા છે વઘારેલા, શેરડો, બધી વસ્તુ છે. તો હાલો આપણે હવે બપોરા એટલે કે નાસ્તો અને અથવા ફરાળ કરી લેવી. તો હવે આપણે હે ને મિત્રો જવાનું છે રામનાથ મહાદેવના મંદિરે દર્શન કરવા. એટલે જો રાહુલભાઈ ગાડી તૈયાર કમ્પ્લીટ કરી, જો કેમ જવું છે ને
હા, રામનાથ જવું હે પેલા.
એવું છે. એટલે જો રાહુલભાઈ ને એના ઘરેથી હવે આપણે આગળ નીકળવી. તો આપણે જો આગળ નીકળી ગયા જવા માટે રામનાથ Mahadev ને આઈને rajkot ના રસ્તા તમને બતાવવા જો કે આમાંય ગારો ગારો છે, માંડામાંથી જઈએ ને એટલે આમાંય ફૂલ ગારો આવે છે. જોવો તમે આમ પાછળ ને આમ ફૂલે ફૂલ ગારો આવે. તો હાલો જો આપણે હે ને પેલા અહીંયા હનુમાન દાદાના દર્શન કરવાના આવી રસ્તા ઉપર આવી એટલે અવાજ કદાચ ઓછો આવશે. તો આપણે જો અહીંયા હનુમાન દાદાના દર્શન પેલા કરતા જાહું. તો આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા અને હવે આગળ જઈ, પણ વરસાદ ચાલુ થઈ ગયો છે આજ તો સવાર સવારમાં rajkot માં આપણે.
તો આપણે જો આવી ગયા રામનાથ મહાદેવે, જો અહીંયા દર્શન કરવા જવું છે તો હાલો આગળ જઈ દર્શન કરવા. તો આપણે દર્શન કરી લીધા છે રામનાથ મહાદેવના. હવે આ બાજુ આગળ જાવી છે નદીના કાંઠે. આ બાજુ જો કબૂતર માટે સણ ને એવું હતું નાખે, પણ અત્યારે વરસાદ ચાલુ છે એટલે આથી પલળી ગયું છે. અને આ બાજુ આપણે આયા જો નદીના, આ આજી નદી છે. ચોમાસામાં અહીંયા વરસાદ આવે ત્યાં આજી નદી આખી ફૂલ જતી હોય ચોમાસામાં. જો કે હું અહીંયા એક વર્ષ આવી ગયો હોઉં ગયા વર્ષે, એટલે મને ખબર છે. રાહુલભાઈ ગયા વર્ષે આવ્યો તો અહીંયા જોવા જ આવ્યો તો વરસાદમાં, ત્યારે એને આમાં પાણી આ ફૂલે ફૂલ જતું હતું. આમાં મકાન ના ઉપર રહ્યા ને એ બાજુ માંડ એ બાજુ અવાય એવું હતું, ત્યારે અમે જોવા આવ્યા હતા ગયા વખતે. નહીં રાહુલભાઈ?
હા, બધું ફૂલ પાણી જ હોય.
હા, એવું છે. એટલે અહીંયા કીધું આજ બતાવી દેવી. આપણે તો જોયેલું છે અહીંયા ગયા વર્ષે અહીંયા જ હતો ને હું ચોમાસામાં હાથે માઠેમમાં, ત્યારે આપણે હાથે જોયું હતું. એટલે અહીંયા આજ આજ દર્શન કરવા આવ્યા ને ત્યાં પછી કીધું બતાવી દેવી. આપણે મહાદેવના દર્શન કરવા આવ્યા હતા ત્યાં નદીનું.
એ અલ્લાહ.
તો આપણે હવે જો દર્શન કરીને પછી નીકળી ગયા હવે પાછા રાહુલભાઈ ના એના કારખાના બાજુ. જો અહીંયા રામનાથ Mahadev ગયા હતા આપણે, અને હવે પાછા નીકળી ગયા આવી. જો તો આપણે હે ને રસ્તામાં આપણા ભાઈનું કારખાનું આવે છે, ના જોતા જ આવી આપણે હિતેશભાઈનું જો મળે તો આપણે તમને બતાવવું, અમારે ખાસ મિત્ર અમારા. અહીંયા છે કારખાનું આપણે ખાસ હિતેશભાઈનું.
આવો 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 ભાઈ, રામે રામ, જય રામનાથ.
જો હા, સારું ને, જય રામનાથ.
આવો આવો આવો. ઓ ભીનો હો.
જો કામ કરે છે હિતેશભાઈ ને એ બાપુનું કારખાનું છે આને.
યુટ્યુબર યુટ્યુબ.
તો હાલો જો આપણે હિતેશભાઈ ને મળી લીધું અને હવે નીકળવું છે. જો હાલો તો હવે જો રાહુલભાઈ ગાડી વાળે છે, આપણે ભાઈને મળી લીધું અને હવે પાછા નિહાળવી છે રાહુલભાઈ ના કારખાના બાજુ. જો ગાડીમાં બેસી જ આવી આપણે વરસાદના પલળી. હાલો આવજો, રામે રામ.
હાલો આવજો, રામે રામ.
હવે નીકળવી.
એ પાકું તો લઈ લે, પાકું.
તો આપણે આવી ગયા રાહુલભાઈના એના કારખાને. મિત્રો થોડીક જ વારમાં જો અહીંયા એનું કારખાનું છે એ પછી બતાવું, પણ પહેલા આપણે જોવો મસ્તના શ્રાવણ મહિનો ચાલુ થઈ ગયો છે, તમને ખબર જ છે. અહીંયા જો મહાદેવને અહીંયા બેસાડ્યા છે મસ્તના કારખાને. અને જો અત્યારે કારખાને પણ કેટલા ઝાડવા છે, તમે જોવો લીલું છમ કેટલા ઝાડવા રાખ્યા છે. બધા ઝાડવા કુંડામાં વાવેલા છે અને વસો વસ મસ્તના મહાદેવની શિવલિંગ બેસાડેલી છે. તમે જોવો આ દર વર્ષે હોય, ગયા વર્ષે મેં વિડીયો બનાવ્યો જ તો, એટલે દર વર્ષે આવું હોય જ શ્રાવણ મહિનામાં અહીંયા કણે રાહુલભાઈના એના કારખાને. અને જો મસ્તના ઝાડવા ને એવું બધું છે. અને કામ તો અહીંયા અંદર કરતા હોય અત્યારે. તો હમણાં તમને એ શું કામ કરે એ તો જો કે તમને કહું બફનું કારખાનું છે, તો એ હાલો આગળ હમણાં બતાવું. આ વિશાલભાઈ જો દાંડિયા ભરે છે, બતાવે. જો આ રીતે પેલા દાંડિયા ભરવાના હોય આ.
બરોબર. આવ ધીમે ધીમે નાખે તો આમાં ભાઈ ટોસા પડી જાય પેલામાં.
હા ધીમે ધીમે ભરવાના, નક ટોસા પડી જાય આમાં, એમ વાત છે. જો આને કહેવાય દાંડિયા ભરવાનું કામ. હજી આમાં હા આમાં લાઈટ લેવાની એક બફ કરવાનું, હું
માથે રિંગ મારેલી હવે તો. આમાં સાઈડ લાઈટ લઈને લાઈટ લઈ લેવાની.
સાઈડ લાઈટ લઈને લાઈટ લેવાની. જો આપણને કઈ ટપવો પડે નહીં, પણ તમને તોય બતાવી દઉં હમણાં કામ ચાલુ થાય હંધુયા.
હમ.
હવે જો મિત્રો ફૂલે ફૂલ કામ ચાલુ થઈ ગયું છે, એટલે જોવો તમે હવે આ રીતનું કામ છે. જો ફૂલે ફૂલ ચાલુ થઈ. તો મિત્રો રાહુલભાઈ નું એનું કારખાનું તો તમને બતાવી દીધું, પણ હવે આપણે થોડુંક રાહુલભાઈ ને એ કે હંધાઈ ફરવા જાવી તો આગળ હંધાઈ જાવી તમને બતાવતા જાવી ને કઈ જગ્યાએ જાવી વિડીયોમાં બન્યા રહેજો, ખબર પડી જાહે. તો આપણે જો ફરવા તો ગાડીમાં આવ્યા છીએ, વિશાલભાઈ ને મેં કીધું રાહુલભાઈ ની ફરવા લઈ જાય છે, તો એ જો અહીંયા કણે ગાડી લઈને આવ્યા છે. હવે તમને બતાવું, અમે આવ્યા એ rajkot પ્રદ્યુમન પાર્કમાં. તો હવે આગળ હંધાઈ વિડીયોમાં હાલો બતાવતા જાઉં. અને જો રાહુલભાઈ ને એ અલગ ગાડીમાં આવ્યા હતા, જો સમર્થભાઈ ને એ હંધાઈ અમે. તો હાલો હવે આગળ જાવી. પેલા તો જો આપણે રાહુલભાઈ ટિકિટ લેવા ગયા છે, ટિકિટ લેવી પડે અહીંયા કણે, એટલે પછી અંદર જવાનું. જો હમણાં ટિકિટ લઈને આવે તો આપણે જો ટિકિટ ને એવું હતું કમ્પ્લીટ થઈ ગયું ને આવી ગયા અંદર ટિકિટ બતાવીને. જો અહીંયા કણે પેલા નકશો આવે, આપણે પેલા વિડીયો બનાવેલો જ, આમાં તમે જોયો જ હશે, આપણે પેલા વિડીયો બનાવ્યો હતો. અહીંથી ક્યાં જવું કઈ રીતે જવું ને હંધોય નકશો આવે. તો આપણે હે ને હવે આજ ફરી વાર ફરવા આવ્યા છે એક વર્ષ પછી પાછા, એટલે હંધુ આગળ બતાવતા જાવું, મજા આવશે વિડીયોમાં જોરદાર. તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો આ નકશો છે કઈ રીતે હાલવું નહીં હંધુય. તો આપણે આવી તો ગયા હવે અંદર ફરવા. હવે આપણે આમાં આગળ હંધુ જોતું જવાનું છે. જો અહીંયા સાપ દબાવો એટલે બોલે આ. જો
બહાર
રસ્તો બતાવે.
રસ્તો બતાવે ટૂંકમાં, આ લાઈટ થાય રસ્તામાં હે ને.
કઈ જગ્યા વાંદરા ક્યાં છે ને બતાવો.
આમાં જો વા વાંદરા આવશે, જો એ લાઈટ એ રીતના બતાવશે.
જો આ વાંદરા,
સિંહ ને સિંહ આમાં ક્યાં આવશે?
આ સિંહ, સિંહ એમાં જો ક્યાં આવશે.
જ્યાં લાઈટ થાશે. જો આ સિંહ ત્યાં જ આવશે.
તો અહીંયા સિંહ, અહીંયા જ આવશે. બાથરૂમ, આ બાથરૂમની જગ્યા બતાવો.
હમ બધી વસ્તુ આમાં આવશે. આગળ તો વિડીયો જોવાની તો મજા જ આવશે આજે. હાલો હંધાય આમાં ફરવા જાય છે, હંધું બતાવતા જાવ. તો અહીંયા કણે જો આપણે સીતાની કઈ રીતે સારવાર થાય ને એ ટૂંકમાં હોસ્પિટલમાં સારવાર થાય ને એ રીતે આમ બતાવે છે. જો આ એ રીતના એનું દવાખાનું ટૂંકમાં એ રીતના બતાવે છે. તો હાલો જો આપણે હંધું જોવી હી, તો આ હંધું એ આપણે સાચું જોવાનું છે, પણ અત્યારે તો હંધું ખોટું છે. આમાં જોતા જ આવીએ અને પછી આગળ આપણને સાચી વસ્તુ પણ આની આ જોવા મળશે. એટલે વિડીયોમાં બન્યા રહેજો. જોવો તમને લાગત બતાવતો જાવ, એક એકના નામ લઈશ તો બહુ વધી જાય પાછું. આ આપણી જૂની પરંપરામાં પેલા આવું હતું. આપણે હતું જૂની પરંપરા પ્રમાણે બોલવામાં મિસ્ટેક થાય તો હાલે, પણ આપણે બતાવવું પડશે. થાય જો જોતા આવે છે. અહીંયા કણે જો મસ્તના કાચબા આવી ગયા, અહીંયા કણે મગર ને એવું બધું છે, તમે જુઓ મસ્તના. અને અહીંયા કણે તો જો અજગર ને આ તો સંદર્ભ છે ને નાગ ને એવી બધી વસ્તુ છે. જો જો બગલા બગલા ને બધી છે, અલગ અલગ ઘૂડ ને એવું વતન છે. જો હા અલગ અલગ વસ્તુ જોવો. અહીંયા કણે જો ઝાડવા ઉપર બધી વસ્તુ છે, જોઈ જોવો. અહીંયા જો બટન દબાવવાથી એને બોલે, પક્ષીના અવાજ આવે.
જો
દબાવો દબાવે, જો આ બટન દબાવે ને એટલે અવાજ, મોર બોલાવો. જો મોરનો અવાજ ગમે એ આમાં રહ્યા ને પક્ષી.
એમાં એવું હોય, આ અમુક પક્ષીને આપણને ખબર ન હોય ને એ અવાજ આપણે જાણીએ કેમ.
હા
જો આ સફેદ શાંતિ કલકલિયાનો અવાજ છે, આ સારસનો અવાજ આવો હોય કંઈક.
જો આ રીતે. હમ સારસ નો જો અહીં નામ લખ્યા કયાનો અવાજ આવે ને જો આમાંથી, આ બોર્ડમાંથી. હાલો હવે આગળ મજાની ઝૂંપડી છે. જો આપણે હાલો અંદર જઈએ અને જો અંદર બતાવતા જ આવી, તમે જોતા જાવ. જો અહીંયા કણે જો આ સોય દોરા એથી સીવવાનું કામ છે પેલાનું. અને જો આ જૂની વાળી વસ્તુ હતી આગળ. અને આમાં જો આપણે આ ગોળો ને એવી બધી વસ્તુ વાપરતા હોય ને એ હંધું જો આમાં. તો હવે આપણે બધી વસ્તુ જોઈને આગળ એ તો ખોટી હતી, પણ હવે આગળ હાસી વસ્તુ જોવાની છે. તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. જો હંધા હાલ્યા આવી છે અને હવે આગળ હાસી વસ્તુ જોવા જાવી છે. આપણે જો હંધા પાછળ હાલ્યા આવે છે ને રિયલ સિંહ ને વાઘ ને વાંદરા ને બધું જોતા જવાનું છે. જો હંધા આવતા જાય, પણ આ વિડીયો લાંબો થાય એમ છે, તો એ હંધુ પાર્ટ ટુ માં જોવા મળશે. તો આ વિડીયો અહીંયા સુધી જ વિડીયો પૂરો કરી દેવી અને પાર્ટ ટુ જોવાનું ભૂલતા નહીં, એ વિડીયો પછી આવશે.